નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આજે આપણા ખેતરે. તો આપણે પહેલાં કટરથી જાર વઢાયેલી હતી, પણ પછી માથે થઈ ગયો વરસાદ, એટલે કઈ પૂરા વાળવાનો મેળ આવ્યો નહોતો. અને હવે આજે પૂરા પૂરા વરાયા છે. આ ટાઈપના તમને દેખાતા હશે. આ ટાઈપના પૂરા વાળી લીધા છે. આ ટાઈપના પૂરા દેખાતા હશે તમને. આવા પૂરા વાળીને રાખ્યા છે આપણે. અને હજુ અડધું આ હાડું આપણું ઊભું છે, તમને દેખાતું હશે પાછળ આપણી. અને આ ટાઈપના પૂરા અડધા વાળી નાખ્યા છે. અને સાર જરાક ઝાકળના કારણે અને વરસાદના કારણે કાળો કલર તમને દેખાતો હશે આ ટાઈપનો. તો આવી કાળી સાર આપણી પડી ગઈ છે. તો નુકસાની તો ખૂબ આવી ગઈ એવું લાગે છે. હવે તો પણ ભેગું તો આપણે કરવું પડશે. અને આ ટાઈપ પૂરા વરાઈ અને રાખ્યા છે. હવે 2-4 દિવસ આપણે આને સુકાવા દઈશું. 2 દિવસ સુકાય પછી આપણે આનું ભેગું કરવું પડશે. પંચોર ભેગા કરાવી પછી વઘા જે આપણે 200 200 પૂરાના ભેગા કરતા હોઈએ છીએ અને સુકાવા દઈશું. અને પછી આપણે આને ઠેકાણે લગાવીને પછી ખેતર સાફ કરવું પડશે, હાંકવું પડશે. એટલે આ સાલ વરસાદના વાવાઝોડાના કારણે બહુ તકલીફ પડી ગઈ છે. અને અડધું તમને દેખાતું છે આ સાઈડનું હાડું બધું હજુ ઊભું છે, એ તો આ ટાઈપનું છે. એટલે વાઢવામાં પણ હજુ બહુ મોટી તકલીફ થવાની છે. કટર તો ચાલે એમ લાગતું નથી. તમને નજીક જઈને દેખાડું કેવી હાલત છે એની. કે મોટા પાયે નુકસાન કરી નાખેલું છે. એ આ ટાઈપ આડું પડી ગયેલું છે. આવું ઊભું આડું જો તમારે દેખાતું છે, નીચે સૂઈ ગયેલું છે આવું. આ બધુંય હમું નમું કરવામાં હજુ અમને એકાદ મહિનો તો લાગી જશે. એટલે આ સાઈડ વાવેતર પણ પાહન જે કરવાનું છે એ પણ લેટ થાય એવું લાગે છે. તમને દેખાતું છે આપણી પાછળ આવું આડું હતું, એ બધું ખરાબ થઈ ગયું. આ ટાઈપનું છે જુઓ. અને આ સાઈડ વાઢી દીધા, પૂરા વાળી દીધા છે આપણે. તો આવું બધી હાલત છે. જરા જણાવજો ખેડૂતોની કેવી હાલત છે, તમને દેખાડી મેં. તો આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય જવાન, જય કિસાન.